ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશું. વાગી ગયા છે સવારના આઠ. આપણે આવી માંડવી વીણવા. હાલો ફટાફટ વીણવા મની માંડવી.
પંચે તને તન કાઢી લીધા હે, ઉવર તને તન મન મન કરે ઓઇલ ને.
માન માન કાઢ્યું, ઓઇલની ડબલી લઈ આવ્યા, ઓઇલ નાખ્યું, બોલ કટાઈ.
અને હવે પાવડા હાંકવાના હે, પાવડા.
આને કહેવાય ને પાવડા?
એને ના એને હા, એને પાવડા કહેવાય.
તો આને કહેવાય. આ રીએ જો બે પાવડા.
અને આખા આ ખેતરમાં હાંકવાના હે.
જરાક.
પાવડા ફિટ થઈ ગયા હે ને છેલ્લા બે બોલ ફિટ કરવાના રહ્યા હે, થઈ જાય તાત. જો એક અહીંયા હે અને એક અહીંયા ફિટ થઈ હે.
તો મિત્રો પાવડા હાકીને આપણે સાડા બાર પછી છૂટા થયા હતા. હજી જો કે હાંકવાના બાકી જ છે. હું સાવન ગયા હતા ગામમાં, હું લેવા દેખાડતા?
નાસ્તો લેવા.
હા, કોથળીયું લેવા ગયા હતા ભાઈ. હવે વાડીએ મૂકવા આવ્યા. આજ તો સાવાને છ કોથળીયું લીધી એકલે. રોટલા બોટલા આવી કે કઈ આપણે ખાવું જ નથી. તો મિત્રો આપણે ટ્રેક્ટર છે ને ગામમાં ગયા એને પહેલાં અહીં પાર્ક કરી દીધું હતું અને હવે છ થી સાત ઉથલું છે. હજી આપણા પાવડા, ચાવી બંધ છે ને, જોઈ લો, આ બંધ જ છે. આપણે જો એટલી છે વીણાટની માંડવી. તો મિત્રો ફાઇનલી આપણે પાવડા હાલી ગયા છે. વાગ્યા સાડા ત્રણ, સાડા ત્રણ નહીં, ત્રણ ને વીસ થઈ છે. આપણે આપણે હાલી ગયા. હવે જઈ ફટાફટ વીણવા. બહુ ટૂટી તો નથી, પણ અમુક જગ્યાએ ટૂટી છે ઘેરે ઘેરે, તો એ ફટાફટ વીણી નાખીએ એટલે વેલેરું વવાઈ જાય. જો મિત્રો આવી કંઈક છે ને ટૂટી છે, બાળવાળા બધા ટૂટી, આમાં ઓછી ટૂટી છે.
मैं देख लगा बुआ जय बाबा की।
ખચરા.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશ. આપણે હજી આ બધું તબેલાનું કામ બાકી છે ને આજ આવે છે ફૂકણી, એટલે પહેલાં તો હે ને નાસ્તો કરી લઈ, નાસ્તો થઈ ગયો છે, પછી માંડવી વીણી લઈ થોડીક, ફૂકણી બહુ પછી આવે છે, પછી કારલાની જગ્યા સામે કરી લઈ, પછી વાંધો નહીં. તો મિત્રો આપણે કારલાની જગ્યાએ હમા રાખીએ હે જુગાડ કરીને. જો કે અહીંથી આડો પટ્ટો દેખાય ને એટલે સુધી કારલો આવીએ કે ભર ઉપાડવો જો હે. અને આ બાજુ ઓલા ખેપા આકલ હતા ને એટલે ઢબો હે, ઢબો આમ ત્રોહી નાખીએ. જો અહીં ક્યાં સુધી આવીએ કારલું, આ ભર ઉપાડવો જો હે. બપોર પછી આવે છે ફૂકણી, તો કંઈક પિસ્તાલીસ કે એમ કે ભર હે, ચુમ્માલીસ કે પિસ્તાલીસ નીકળી જાય હાઈ સુધીમાં. સામે ઓલા ભર સુધી આકલ છે અહીંયા, અહીંથી આમ થઈ. હાલો આપણે ફટાફટ માંડવી વીણવા માંડીએ બપોર સુધી, કામ થાય ફાઇનલ. હવે બહુ નીકળતી નથી પાવડામાં, તો એ ફટાફટ વીણી નાખીએ, પછી રાહ પાકીને વધારે વવાઈ જાય એમાં. તો મિત્રો બપોરના વાગી ગયા છે બાર ને વીસ ને આપણે જો હવે માંડવી વીણીને આવ્યા અહીં, આપણા વીણતા હતા અને હવે ફૂકણી આવે છે તે ફૂકણીની જગ્યાએ વીણતા હતા, અટાણ સુધી થાકી ગયા છે, કડ બહુ દુખે હવે. અને ફૂકણી હવે લગભગ રાહુલ કાકા ન્યાલે છે, કલાક કલાક હાલીએ હતી ને પછી આપણો વારો આવીએ. તો ત્યાં આપણે એ બધું કામ તો થઈ ગયું, હવે ખાલી સોફારિયાની પાથરવાનું હોય તો ફૂકણી આવીએ પછી પથરા હે, ત્યાં સુધીની બધું થઈ ગયું હોય. જોઈ કેટલીક વાર ફૂકણી હાલે ને શરદી આજ માન માહિતી છે તો પાછી ફૂકણી હાંકવાની છે એટલે વરી પાછી થાય શરદી, કાંઈ વારું હે.
રાહુલ કાકાને કેટલા દસ બાર ભર્યા હે લગભગ, ઝીણકા ટ્રેક્ટરના હે દસ બાર નહીં પણ વધારે હે. એટલે હે ને આપણે પછી આવી જાય વારો, આપણે તો ટ્રેક્ટરવાળા ભાઈ આવી જાય જીપીઓ લઈને. મજૂર એ ફૂકણી ભેગા આવે છે, એટલે મજૂરની કંઈ આપણે ઉપાધિ કરવાની છે નહીં. છ પાંચ કે છ જણા એ ફૂકણી ભેગા જ આવે છે કાયમી માટે, એટલે આપણે એ ફૂકણી કીધી હતી. ને કેટલે આપણે વારો લખાયો તો ત્યાં સાત આઠ દીનું વેઇટિંગ હતું, તે પછી વારો આવ્યો. અને આજ આપણે કેટલી તારીખે, તેર ચૌદ ચૌદ તારીખે આપણો આજ વારો આવ્યો છે. તો ફટાફટ કાઢી લે વેલેરું, તો પછી વવાતું થાય ને. એ પણ આમાં માંડવી થોડાકમાં બહુ તૂટી છે, કંઈક આઠ નહીં પણ સોળ સોળ પાટલા છે. એ સોળ પાટલામાં બહુ માંડવી તૂટી, કારણ કે ટ્રેક્ટરની લેપ બેસતી નથી એટલે માંડવી બહુ તૂટી. ને પાછું ઓલું બીજું ટ્રેક્ટર આવ્યું તો એમાં તો કંઈ એટલી તૂટી નથી ખાસ, એટલે એ તો વેલેરું નીકળી જશે, ઉપર ઉપરથી વીણી લઈને તો પછી મજૂર આવી જશે ચવડામાં ને પાવડામાં બેમાં વીણવામાં. અને આપણું આ કાલ કદાચ વીણાઈ જશે, એટલે પરમદી રાપ હાકી નાખ્યું ને રાપમાં બહુ કંઈ નીકળીએ નહીં એવું લાગે છે. પછી તો જોયું જાય શું થાય. તો હાલો આ બ્લોગને એન્ડ આપીએ. લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરતા જ આવજો.